નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે, સુપરવાઇઝર Instructor પ્રવાસી અંતર્ગત. મિત્રો, તમે જોઈ શકો છો, ઔદ્યોગિક તાલીમ સંસ્થા જે વિજયનગર, જિલ્લો સાબરકાંઠા ખાતે આવેલી છે, જેમાં પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવા આમંત્રિત કરવા અંગેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો આઈટીઆઈ વિજયનગર ખાતે ચાલતા સુઈંગ ટેકનોલોજી ઇલેક્ટ્રિશિયન પીપીપી યોજના માટે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવાની જરૂરિયાત હોય રસ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. આ ઉમેદવારો તદ્દન હંગામી ધોરણે વચગાળાની વ્યવસ્થા રૂપે હોય, સેવા વિશે કોઈ પણ હક દાવો રહેશે નહીં. તે મુજબનું એક બાહેંધરી એફિડેવિટ રજૂ કરવાનું રહેશે. પીરિયડ દીઠ મિત્રો રૂપિયા નેવું લેખે, પૈ- અ, મહત્તમ દૈનિક પીરિયડ છ કલાક લેખે મહત્તમ દૈનિક વેતન રૂપિયા પાંચસો ચાલીસના દરે માસિક ચૌદ હજાર ચાલીસથી વધુ નહીં તે રીતે માનદ વેતન ચૂકવવામાં આવશે. તેમજ સદર કોર્સ મુજબ લાગુ પડતી શૈક્ષણિક લાયકાત, જેમાં ડિગ્રી માટે એક વર્ષ, ડિપ્લોમા માટે બે વર્ષ તેમજ આઈટીઆઈ માટે સીટ સાથે ત્રણ વર્ષનો અનુભવ ધરાવતો ઉમેદવારે તારીખ સત્યાવીસ નવ બે હજાર ચોવીસ સુધીમાં કામકાજના દિવસોમાં તમામ પુરાવાની સ્વપ્રમાણિત નકલ સાથે રૂબરૂ અથવા તો રજિસ્ટર એડીથી અરજી કરવાની રહેશે. અરજી ફોર્મ તેમજ લાયકાતની વધુ માહિતી સંસ્થા ખાતેથી તેમજ સંસ્થાની વેબસાઇટ છે આઈટીઆઈ વિજયનગર ડોટ ઓઆરજી પરથી તમે અ, મેળવી શકશો. મિત્રો, એડ્રેસ નોંધી લેશો મિત્રો અરજી કરવા માટેનું: મુ પોસ્ટ સારોલી, તાલુકો વિજયનગર, જિલ્લો સાબરકાંઠા, પિનકોડ છે આડત્રીસ ચોત્રીસ સાહીઠ પર તમારે જાહેરાત અ, તમે જોઈ શકો છો. સત્યાવીસ નવ બે હજાર ચોવીસ સુધીમાં રજિસ્ટર પોસ્ટ એડી અથવા તો રૂબરૂમાં અરજી કરવાની રહેશે. મિત્રો, આગળ વાત કરશું નવી એક પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા મણિનગર, જે મહિલા આઈટીઆઈ છે મિત્રો, જે વસ્ત્રાલમાં પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવાઓ આમંત્રિત કરવા અંગેની ભરતી માટેની જાહેરાત આવેલી છે, જેમાં તમે જોઈ શકો છો, રોજગાર અને તાલીમ ખાતાના નિયંત્રણ હેઠળના અમદાવાદ જિલ્લાની સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા મણિનગર મહિલા વસ્ત્રાલ સંસ્થા ખાતે નીચે મુજબના ટ્રેડમાં તાલીમ આપવા માટે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર મુલાકાતીની માનદ સેવાઓ માટે રસ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. એક કલાકના પીરિયડ દીઠ રૂપિયા નેવું લેખે માનદ વેતન ચૂકવવામાં આવશે. મિત્રો, કયા કયા ટ્રેડ માટેની જગ્યા છે તો તેના વિશે માહિતી આપવામાં આવી છે. મિત્રો, અંગ્રેજી ટ્રેડ વિષય માટે અહીંયા B A B Ed, B A M Ed, M A B Ed, M A M Ed અંગ્રેજી મુખ્ય વિષય હોય તેવા ઉમેદવારો અંગ્રેજી અ, ટ્રેડ માટે અરજી કરી શકશે. તેમજ બ્યુટી કલ્ચર ગ્રુપ માટે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બેઝિક કોસ્મેટોલોજી અથવા તો hair and skin care N C V T, G C V T, I T I I T I અથવા તો સંલગ્ન ફિલ્ડનો એક વર્ષનો અનુભવ સાથે ધરાવતા હોવા જોઈએ. મિત્રો, સીટ્સ પાસ ઉમેદવારને મેરિટમાં પ્રાધાન્ય આપવામાં આવશે. તેમજ એનસીવીટી દ્વારા નિયત થયેલ જે તે ટ્રેડના સિલેબસ મુજબ તથા ખાતાના પ્રવર્તમાન ભરતી નિયમો મુજબ રહેશે.
પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની સેવા લેવા માટેનો અબાધિત નિર્ણય સંસ્થાની કમિટીનો રહેશે. તેમજ પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર તરીકે આવનાર ઉમેદવારોનો કોઈપણ અન્ય સેવા વિષયક હકદાવો રહેશે નહીં. તે મુજબનું લેખિતમાં એક એફિડેવિટથી બાહેંધરી પત્રક આપવાનું રહેશે. આ અંગેની વધુ વિગતો તેમજ અરજીનો નમૂનો છે તે સંસ્થા ખાતેથી મેળવી શકશો, તેમજ જેની સાથે જરૂરી પ્રમાણપત્ર સેલ્ફ અટેસ્ટેડ કરી અને બિડાણ કરવાના રહેશે. અરજી વિશેની વાત કરીએ મિત્રો, તો સંસ્થામાં રૂબરૂ અરજી આપવાની અથવા તો રજિસ્ટર એડીથી પહોંચાડવાની છેલ્લી તારીખ સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ પાંચ કલાક સુધી તમે અરજી કરી શકશો મિત્રો. પાંચ વાગ્યા સુધી અરજી મોકલવાનું અ, તેમજ રૂબરૂ મુલાકાતનું સરનામું નોંધી લેશો મિત્રો. આચાર્ય શ્રીની કચેરી, ઔદ્યોગિક તાલીમ સંસ્થા, મણિનગર મહિલા, વસ્ત્રાલ, અમદાવાદ. પિનકોડ છે મિત્રો અહીંયા આપેલા અડત્રીસ ચોવીસ અઢાર. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપેલા છે મિત્રો. ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો. આગળ વાત કરશું નવી એક સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની પ્રવાસી અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, ઔદ્યોગિક તાલીમ સંસ્થા વિજાપુરમાં પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવા આમંત્રિત કરવા અંગેની ભરતી માટેની જાહેરાત આવેલી છે, જેમાં વિગતવાર તમે જોઈ શકો છો મિત્રો, રોજગાર અને તાલીમ ખાતાના નિયંત્રણ હેઠળની ઔદ્યોગિક તાલીમ સંસ્થા વિજાપુરમાં એનસીવીટી જીસીવીટીના લાંબા ટૂંકા ગાળાના વ્યવસાયોમાં સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની ખાલી પડેલ તેમજ નિયમિત જગ્યાઓ ના ભરાય ત્યાં સુધી વેઇટિંગ લિસ્ટ તૈયાર કરી વચગાળાની વ્યવસ્થા રૂપે તદ્દન હંગામી અગિયાર માસના કરારના ધોરણે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવા માટે રસ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. તારીખ ઓગણીસ નવ બે હજાર ચોવીસના રોજ વર્તમાન પત્રમાં જાહેરાત આવેલી છે મિત્રો. ભરતી બાબતે વિગતવાર કોર્સની વાત કરીએ મિત્રો, તો cosmetology health sanitary inspector trade માટેની અહીંયા જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરશું તો લાયકાત તેમજ જરૂરી અનુભવની વિગત માટે જે તે ટ્રેડના સિલેબસ તેમજ જે ખાતાના પ્રવર્તમાન ભરતીના નિયમો મુજબ રહેશે. સીટ્સ પાસ ઉમેદવારોને મેરિટમાં પ્રાધાન્યતા આપવામાં આવશે મિત્રો. તેમજ પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરને કલાક દીઠ રૂપિયા નેવું લેખે મહત્તમ દૈનિક છ કલાક લેખે મહત્તમ દૈનિક માનદ વેતન રૂપિયા પાંચસો ચાલીસના દરે માસિક રૂપિયા ચૌદ હજાર ચાલીસથી વધુ નહીં તે રીતે ચૂકવવામાં આવશે. ઉમેદવારોએ શૈક્ષણિક લાયકાત, અનુભવ, સંપર્ક સા- નંબર સાથેની વિગતવાર અરજી તથા તમામ આધારભૂત પુવા- પુરાવાઓની સ્વપ્રમાણિત નકલ રજૂ કરવાની રહેશે. આ પ્રક્રિયા જે સંપૂર્ણ ભરતી પ્રક્રિયા છે મિત્રો, તે મેરિટ આધારિત રહેશે. તેમજ પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર તરીકે પસંદગી પામનાર ઉમેદવારોને કોઈપણ અન્ય સેવા વિષયક હકદાવો રહેશે નહીં મિત્રો. આ બાબતે આખરી નિર્ણય સંસ્થાની પસંદગીનો રહેશે. તેમજ ખાસ જે હકદાવો રહેશે નહીં તે અંગેનું એક એફિડેવિટ બાહેંધરી પત્રક પણ આપવાનું રહેશે. સદર સેવાઓ સરકારશ્રીના વખતો વખતના પરિવર્તનને આધીન રહેશે. તેમજ અરજી ફોર્મ રજૂ કરવા માટેનું સરનામું આચાર્ય શ્રી ઔદ્યોગિક તાલીમ સંસ્થા, ભાવસોર પાટિયા, જે લાડોલ રોડ, વિજાપુર રહેશે મિત્રો. સંસ્થા ખાતે રૂબરૂ અરજી આપવાની છેલ્લી તારીખ જાહેરાત પ્રસિદ્ધ થયેથી દિવસ પંદરમાં આપવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, રૂબરૂમાં તમે પંદર દિવસની અંદર અરજી આપી શકશો મિત્રો. ઓગણીસ નવ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર માટેની. આગળ વાત કરશું નવી એક પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની ભરતી બાબતે. તો મિત્રો, તમે જોઈ શકો છો, સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા કુબેરનગર, અમદાવાદમાં પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવાઓ આમંત્રિત કરવા અંગેની ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. વિગતવાર તમે જોઈ શકો છો, રોજગાર અને તાલીમ ખાતાના નિયંત્રણ હેઠળની ઔદ્યોગિક તાલીમ સંસ્થા કુબેરનગર, અમદાવાદ ખાતે ચાલતા હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટર ટ્રેડ માટે સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની નિયમિત જગ્યાઓ ના ભરાય ત્યાં સુધી અથવા તો અગિયાર માસ જે વહેલું હોય તે રીતે વચગાળાની વ્યવસ્થા રૂપે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવાઓ માટે હેલ્થ સેનેટરી વ્યવસાયમાં આઈટીઆઈ પાસ, સંલગ્ન ફિલ્ડમાં એક વર્ષનો અનુભવ ધરાવતા ઉમેદવારોએ પોતાની લાયકાત તેમજ અનુભવ સાથેની વિગતવાર અરજી છે તે નીચે આપેલા સરનામે રૂબરૂ ટપાલથી આપવાની રહેશે મિત્રો, મોકલી આપવાની રહેશે. પ્રતિ કલાક રૂપિયા નેવું લેખે મહન- દૈનિક છ કલાક લેખે રૂપિયા પાંચસો ચાલીસ તેમજ માસિક ચૌદ હજાર ચાલીસની મર્યાદામાં માનદ વેતન અહીંયા માસિક મળવાપાત્ર થઈ શકે છે. મિત્રો, આ પ્રક્રિયા સંપૂર્ણ મેરિટ આધારિત રહેશે તેમજ સેવા વિષયક હક દાવાઓ મળવાપાત્ર રહેશે નહીં. તે મુજબનું એક સ્ટેમ્પ પેપર પર બાહેંધરી પત્રક આપવાનું રહેશે. મિત્રો, વધુ માહિતી તેમજ અરજીનો નમૂનો મેળવવા માટે નીચેના સરનામે સંસ્થાનો સંપર્ક કરવાનો રહેશે તેમજ ટપાલ ખાતાનો વિલંબ ધ્યાને લેવામાં આવશે નહીં. મિત્રો, પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરને સેવા માટે લેવાનો અબાધિત નિર્ણય સંસ્થાની કમિટીનો રહેશે. રૂબરૂ ટપાલથી અરજી પહોંચાડવાની છેલ્લી તારીખ ચોવીસ નવ બે હજાર ચોવીસ જાહેર રજાના સિવાય રહેશે. મિત્રો, રૂબરૂ મુલાકાતનું સ્થળ તમે નોંધી લેશો. આચાર્યશ્રીની કચેરી, ઔદ્યોગિક તાલીમ સંસ્થા, કુબેરનગર, રેલવે ક્રોસિંગની પાસે, ગેલેક્સી સિનેમાની સામે, અમદાવાદ આડત્રીસ ત્રેવીસ પિનકોડ ખાતે. તેમજ રૂબરૂ મુલાકાતની તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસ બપોરે બાર કલાકનો રહેશે. મિત્રો, તો તમે જોઈ શકો છો. મિત્રો, આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની. તો મિત્રો, તમે જોઈ શકો છો, રાજ્યની સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા જે છે તેમાં પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની સેવા લેવા માટેની જાહેરાત આવેલી છે. રોજગાર અને તાલીમ ખાતાના નિયંત્રણ હેઠળની રાજ્યની સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા ઉકાઈમાં ગાર્મેન્ટ ગ્રુપ તથા બ્યુટીકલ્ચરમાં સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની નિયમિત જગ્યાઓ ના ભરાય ત્યાં સુધી વચગાળાની વ્યવસ્થા રૂપે સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર મુલાકાતી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવા માટે રસ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. પીરિયડ દીઠ રૂપિયા નેવું લેખે મહત્તમ દૈનિક પીરિયડ છ કલાક લેખે મહત્તમ દૈનિક માનદ વેતન રૂપિયા પાંચસો ચાલીસના દરે માસિક રૂપિયા ચૌદ હજાર ચાલીસથી વધુ નહીં તે રીતે માનદ વેતન ચૂકવવામાં આવશે. ઉમેદવારોએ શૈક્ષણિક લાયકાત, અનુભવ સાથેની વિગતવાર અરજી તેમજ તમામ આધારભૂત પુરાવો રજૂ કરવાના રહેશે. અરજી ફોર્મમાં સંપર્ક નંબર આપેલો ફરજિયાત રહેશે તેમજ લાયકાતના ધોરણો એનસીવીટી, જીસીવીટીના નિયત થયેલ જે તે ટ્રેડના સિલેબસ મુજબ તેમજ ખાતાના પ્રવર્તમાન ભરતીના નિયમો મુજબ રહેશે. આથી લાયકાત ધરાવતા ઉમેદવારોએ નીચે દર્શાવેલ સરનામે સંસ્થાનો સંપર્ક કરવા વિનંતી રહેશે. સીટ્સ પાસ ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવશે. મિત્રો, આ સંપૂર્ણ પ્રક્રિયા મેરિટ આધારિત રહેશે તેમજ પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર તરીકે આવનાર ઉમેદવારનો કોઈ પણ અન્ય હક વિષયક દાવો રહેશે નહીં. તે મુજબનું એક એફિડેવિટ બાંહેધરી પત્રક પણ આપવાનું રહેશે. વધુ માહિતી માટે સંસ્થાનો સંપર્ક કરવાનો રહેશે. મિત્રો, સંસ્થામાં રૂબરૂ અરજી આપવાની છેલ્લી તારીખ સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ રહેશે. સરનામું નોંધી લેશો મિત્રો. આચાર્યશ્રીની કચેરી, ઔદ્યોગિક તાલીમ સંસ્થા, ઉકાઈ, લાલ ટેકરી, જીવન સાધના સ્કૂલની પાછળ, ઉકાઈ, તાલુકો સોનગઢ, જિલ્લો તાપી ખાતે અરજી કરવાની રહેશે મિત્રો, સત્યાવીસ નવ બે હજાર ચોવીસ પહેલા. તો આ હતી મિત્રો પાંચ વિવિધ સરકારી આઈટીઆઈ અંતર્ગત પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.